હલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને બધા? 74ની બીજે મેડિકલની બેચના સિનિયર ડૉક્ટરોનું મારા આ વક્તવ્યમાં સ્વાગત છે. દોસ્તો, શેરો વેચશો તો જ નફો ઘરે આવશે, અન્યથા પેપર ઉપર જ રહી જશે. આ બાબત ખબર હોવા છતાં લોકો શેરો વેચી શકતા નથી. કેમ? ડૉક્ટરો, વકીલો જેવા સારું કમાતા પ્રોફેશનલ્સ વિચારે છે, મારે પૈસાની શી જરૂર છે, શા માટે વેચું? પણ વિચારો, તમે આ બધી દોડાદોડી પૈસા કમાવા જ કરો છો ને? તો પછી શેરોનું ચર્નિંગ કરીને પૈસા કમાવ ને. કેટલાક બહાના કાઢે છે, રોજ ભાવ જોવાનો ટાઈમ કોને છે? તો વળી કેટલાક શરમ અનુભવે છે. કેટલાક છોકરાઓને વારસામાં આપી જવા વિચારે છે. ભલા માણસ, સવાર સાંજ 5 મિનિટ તમારા પોર્ટફોલિયો જોઈ જવાનો ટાઈમ શરમ મૂકીને કાઢવો તો પડશે જ ને. આમાં પણ પૈસા કમાવાના જ છે. બાળકોને વારસામાં રોકડ કે સંપત્તિ આપો, કારણ કે શેરમાં આજનો હીરો કાલનો ઝીરો બની શકે છે, એ યાદ રાખો. કેટલાક લોકો વિચારે છે, વેચેલા શેરોના ભાવ વધતા જાય, મન ગ્લાની અનુભવે છે. વાત સાચી છે, પણ બજાર ક્યારે ટર્ન લેશે એ ખબર નથી. આપણને તો નફો મળી ગયો, પછી ભલે ને બીજો કમાતો, એવું વિચારવાથી મન શાંત રહેશે. શેરોને ક્યારેય રિટાયરમેન્ટની જોગવાઈ માટે ના રાખો. તેને બદલે ફિક્સ આવકવાળી ડિપોઝિટ કે મ્યુચ્યુઅલ ફંડ જ સારા. કોઈ વળી વિચારે છે, વેચેલા શેરો પર ઇન્કમ ટેક્સ અને દલાલી લાગે છે, માટે વેચાય નહીં. જો 50થી 70% નફો મળતો હોય તો 5 ટકાથી અડધા ટકા સુધીની દલાલી અને ટેક્સ કમાઈને આપવો શું ખોટો? અને ટેક્સ પણ દેશની રક્ષા અને ઉત્થાન માટે જ ઉપયોગમાં લેવાય છે ને? આમાંથી તમે કયા કારણને લીધે શેરો વેચતા નથી તે વિચારો અને હિંમતપૂર્વક તમારી વિવેક બુદ્ધિથી આગળ વધો. દોસ્તો, આમ શેરો ના વેચવાને બદલે ચર્નિંગ કરતા રહી નફો ગજવે કરવો જ યોગ્ય રહેશે. સમજી ગયા ને?